ગઈકાલે ગુડ ફ્રાઇડે નિમિત્તે જાહેર રજા હોવા છતાં સિગ્નસ સ્કૂલ ચાલુ હોવાથી એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને શાળા બંધ કરવાની માંગ કરવામાં આવી હતી, જે અંગે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી Vadodara શહેરમાં જાહેર રજાઓ હોવા છતાં કેટલીક ખાનગી શાળાઓ પોતાની શાળાઓ ચાલુ રાખે છે. થોડા દિવસ અગાઉ જ બાબા સાહેબ આંબેડકર જયંતિ નિમિત્તે પણ Vadodara ની અમુક સ્કૂલો ચાલુ રાખવામાં આવી હતી, જ્યારે ગુડ ફ્રાઇડે નિમિત્તે હરણી વિસ્તારની સિગ્નસ સ્કૂલ પણ ચાલુ રાખવામાં આવી હતી, જેની જાણ થતાં એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ ત્યાં પહોંચ્યું હતું અને શાળા બંધ કરવાની માંગ કરી હતી. સાથે સાથે આ અંગેની જાણ એનએસયુઆઈ દ્વારા ડીઈઓ કચેરીમાં પણ કરવામાં આવી હતી અને સ્કૂલોના સંચાલકોને સસ્પેન્ડ કરી નોટિસ ફટકારવાની માંગ કરવામાં આવી હતી. જ્યારે આ રજૂઆત દરમિયાન ઉગ્ર ઘર્ષણ એનએસયુઆઈના અમર વાઘેલા, હેરી ઓડ, હિત પ્રજાપતિ તેમજ પાર્થ પટેલ સાથે થયું હતું. ત્યારબાદ શાળાના સંચાલકો દ્વારા પોલીસને બોલાવી લેવામાં આવી હતી, જે અંગે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે.
અ, કાલે ઇલેક્ટ્રોનિકમાં માધ્યમથી અને પ્રિન્ટ માધ્યમથી આજે પણ જાણવા મળ્યું, કાલે જાહેર રજાના દિવસે બે સ્કૂલ ચાલુ હતી, તો આ બાબતે અ, સ્કૂલોને આજે નોટિસ ઇસ્યુ કરવામાં આવે છે. એ ઉપરાંત અહીંથી તપાસ ટીમ મોકલવામાં આવશે અને તપાસ ટીમનો અહેવાલ ધ્યાને લઈને એની સામે આપણે કાર્યવાહી કરીશું.
જાહેર રજાઓને સ્કૂલ ચાલુ રખાય એમ એવું કોઈ?
જાહેર રજાના દિવસે ગેઝેટેડ જે રજાઓ છે, રજાના દિવસે સ્કૂલે બંધ રાખવાની હોય બંધ રાખવાની હોય છે, પરંતુ શાળા એ ચાલુ રાખેલ છે. એટલે આ બાબતે ફરી કહું છું કે આપણે તપાસ ટીમ મોકલશું અને એની સામે આપણે યોગ્ય કાર્યવાહી કરીશું. Thank you.
કઈ કઈ સ્કૂલ ચાલુ હતી?
બે સ્કૂલો જાણવા આપને ખ્યાલ જ છે, બે સ્કૂલ જાણવા મળ્યું જ છે, મને પણ આપના માધ્યમથી જ જાણવા મળ્યું છે, સિગ્નસ અને ફોનિક્સ. આપણે એ શ્યોર આપણે ચોક્કસ તપાસ ટીમ મોકલશું.